ઉદવાડા રેંટલાવ કિડઝિયા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ દ્વારા સમર કેમ્પમાં બાળકોએ વિવિધ એક્ટિવિટીઝ કરી. પ્રાર્થના, મેડિટેશન, ડાન્સ, રમતો, સાયન્સ એક્સપેરિમેન્ટ્સ, આર્ટ એન્ડ ક્રાફ્ટની બાળકોએ મજા માણી. પારડી તાલુકાના ઉદવાડા રેંટલાવ ખાતે આવેલ કિડઝિયા ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારની એક્ટિવિટીઝ બાળકોને કરવામાં આવી હતી, જેમ કે પ્રાર્થના, મેડિટેશન, ડાન્સ, અલગ અલગ રમતો, science experiments, art and craft, pool party અને છેલ્લા દિવસે બાળકોને ક્રેઝી કિડ્સ પિકનિકનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે બાળકોને રોજ પૌષ્ટિક આહાર આપવામાં આવતો હતો. આ સમર કેમ્પમાં કુલ પચીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો. અહીં વિવિધ પ્રકારના કોર્સ, જેમ કે કેમ્બ્રિજ સર્ટિફિકેટ અને આર્ટ એન્ડ ક્રાફ્ટ ક્લાસીસ સાથે ફોરેન્સિક અને સ્પોકન ઇંગ્લિશ કોર્સ ચાલુ કરવામાં આવ્યો છે, જે બાળકો તેમજ અન્ય લોકો પણ તેનો લાભ મેળવી શકશે.
Everyone, deep breathe, take a deep breath. Okay, પછી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.